તું મારો થઈ જા, હું તારો થઈ જાઉં, રંગ અનેરો લાગે. તું મારો થઈ જા, હું તારો થઈ જાઉં, રંગ અનેરો લાગે. તારી મારી નજર મળે તો પરમાનંદ થઈ જાય. તારી મારી નજર મળે તો પરમાનંદ. તું સંબંધ મુજથી જોડ, તું સંબંધ મુજથી જોડ, શરણ હું તારે આવ્યો છું. ઓ રંગીલા રણ છોડ, શરણ હું તારે આવ્યો છું. ઓ રસવીલા રણ છોડ, શરણ હું તારે આવ્યો. પ્રભુ, હું તારા શરણે આવ્યો છું અને તારા શરણે આવ્યો છું તો મારી એક જ પ્રાર્થના છે, મારા પૂરા કરજે તું કો. અને પછી ભગવાનના દર્શન કરીને ભગવાન ગયા. આ કથા ઉપદેશ આપણને એટલો કરે છે, ભગવાન જેવા ભગવાન જો ભગવાનના દર્શન કરવા જતા હોય, દેવોનો દેવ મહાદેવ જો ભગવાનના દર્શન કરવા જતા હોય, તો સંસારના દરેક મનુષ્યની ફરજ છે કે ભગવાનના દર્શને જવું જોઈએ. તમે કદાચ નિત્ય તમે ગામના મંદિરમાં ન જાઓ તો કાંઈ નહીં, પણ માણસ નિત્ય પોતાના ઘરની અંદર બનાવેલા મંદિરમાં બે ટાઈમ જવું જોઈએ. સવારે ઘરેથી નીકળતા પહેલા અને સાંજે ઘરે આવ્યા પછી, બે ટાઈમ ભગવાન પાસે જવું જોઈએ. ઘણી વખત આપણને થાય મંદિર એટલું મોટું બનાવ્યું હોય, પણ ત્યાં જવાનો કોઈ પણ ટાઈમ જ ન હોય. હા, ઘરમાં જ એટલું મોટું મંદિર મંદિર હોય, પણ શું કામ બનાવ્યું હોય? કોક આવે તો કહેવા થાય, અમે તો મંદિરે આવડું મોટું બનાવ્યું છે, અમે તો ભગવાનનું મંદિર બહુ મોટું બનાવ્યું. પણ તારું કહીને તારું મકાન કેવડું મોટું, તઈ ત્યાં આવડું બનાવ્યું છે. તારું મકાન મોટું બનાવી દીધું એલા એટલે ત્યાંનું મકાન મંદિર મોટું બનાવ્યું છે. એમને એમને બનાવ્યું. આપણને સો રૂપિયા આપે તો આપણે એક માંડ હામું આપીએ, એટલા પાકા છીએ આપણે.